નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે સાંજે નવસારીના દશેરા ટેકરી વિસ્તાર તેમજ નવી વસાહત જે ખરી ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોમ્બિંગની અંદર ડીવાયએસપી સહિત દરેક સિટીની અંદર આવતા તમામ પોલીસ સ્ટેશન તેમજ તેના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને બીજા 8 માણસો, એટલે કુલ દર પોલીસ સ્ટેશન દીઠ 10 વ્યક્તિઓને સાથે મળી 8 ઓફિસરો અને 60 જેટલા કોન્સ્ટેબલોની સાથે ભેગા મળી અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોમ્બિંગ પાછળનો મુખ્ય હેતુ એ હતો કે પરપ્રાંતીય લોકો જે બહુલક વિસ્તારની અંદર વસે છે ત્યાં એઓ સંપૂર્ણપણે નાગરિકતા ધરાવે છે કે નહીં, એમના આધાર કાર્ડ, એમના ઘર એ ચેક કરવામાં આવ્યા હતા. તો સાથે જ વાત જો કરવામાં આવે તો જે હિસ્ટ્રી શીટરો છે, હિસ્ટ્રી શીટરોના પણ ઘરની તપાસ કરવામાં આવી હતી, કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને એમની ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. આગામી દિવસોની અંદર બીલીમોરા ખાતે જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે તો સાથે જ વાત જો કરવામાં આવે તો અત્યારે જે રાત્રિ દરમિયાન ચોરીના ગુનાઓ વધી રહ્યા છે તેમજ જે અન્ય ગુનાઓ છે એને ડામવા માટે પોલીસ નિર્દેશક દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના ભાગરૂપે નવસારીના દશેરા ટેકરી વિસ્તાર સહિત નવી વસાહત તેમજ બીલીમોરા વિસ્તારની અંદર આ પ્રમાણે હિસ્ટ્રી શીટરોનું કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. બી ટાઈપના ફોર્મો ભરાવવામાં આવ્યા હતા, એમના આધાર કાર્ડની પૂછપરછ કરવામાં આવી હતી, ઘરની અંદર તપાસ કરવામાં આવી હતી, જે જોઈ અને ફ્લેગ માર્ચ પણ આયોજવામાં આવ્યું હતું, જેથી કરીને અસામાજિક તત્વોની અંદર એક ડર બેસે તેમજ જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એ લોકોની સંપૂર્ણ જાણકારી મળી રહે કે હાલ તેઓ કઈ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે, કઈ જગ્યાએ કામકાજ કરી રહ્યા છે અથવા તો એમના ઘર પરિવારની અંદર બીજી કોઈ ગુનાહિત સામાન તો નથી મળી આવતો. જે સંદર્ભે મહિલાઓને સાથે રાખી અને નવસારીના 10થી વધુ ઓફિસરો અને 60 જેટલા કોન્સ્ટેબલો ભેગા મળી ને ડીવાયએસપીની સાથે રહી અને નવસારીના દશેરા ટેકરી વિસ્તાર તેમજ નવી વસાહત બીલીમોરા ખાતે ફ્લેગ માર્ચ કરી કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.